હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. મુખ્યમંત્રી આવાસમાં વિધર્મીને મકાન ફાળવતા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત. અશાંત ધારામાં સમાવિષ્ટ હરણી વિસ્તારમાં મુખ્યમંત્રી આવાસ યોજના TP 1 અને FP 145 Motnath residency હરણીમાં લઘુમતી કોમના વ્યક્તિને મકાન ફાળવવાને લઈને રહીશો દ્વારા મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. રહીશોએ જણાવ્યું હતું કે Vadodara કોર્પોરેશન દ્વારા મોટનાથ રેસિડેન્સીમાં સોસાયટીમાં હોદ્દેદારો તેમજ રહીશોને અજાણ રાખી અમારી સોસાયટીમાં એક મકાન વિધર્મીને ફાળવવામાં આવ્યું છે. અમારો વિસ્તાર અશાંત ધારામાં સમાવિષ્ટ હોવા છતાં સોસાયટીના તમામ 461 મકાનો હિન્દુના હોવા છતાં તેમજ સમગ્ર વિસ્તારમાં એક પણ વિધર્મીનું મકાન ન હોવા છતાં અમારા આવાસમાં એક મકાન ખોટી રીતે કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા મેણા પીપળામાં વિધર્મીને ફાળવવામાં આવ્યું છે. જે અંગે રાજ્યપાલ સહિત રાજ્ય સરકાર તેમજ Vadodara ના અધિકારીઓ અને હોદ્દેદારોને પણ આ બાબતે રજૂઆત કરી છે. તેમ છતાં વિધર્મી દ્વારા સોસાયટીના હોદ્દેદારો પાસે દબાણ લાવી ડોક્યુમેન્ટની માંગણી કરવામાં આવી રહી છે, જેથી મ્યુનિસિપલ કમિશનરને રહીશો દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
અમે લોકો હરણી ખાતે આવેલ મોટનાથ રેસિડેન્સીમાંથી આવેલા છીએ. મોટનાથ રેસિડેન્સી એ મુખ્યમંત્રી આવાસ યોજના અંતર્ગત બનેલી 462 મકાનોની સાઇટ છે. છેલ્લા 6 વર્ષથી મુખ્યમંત્રી આવાસ યોજના ત્યાં આગળ બનાવેલું આવેલું છે, જેમાં 461 પરિવારો એ હિન્દુ પરિવારોને ફાળવણી કરવામાં આવેલ છે અને એક પરિવાર એ મુસ્લિમ પરિવાર છે કે જેની ફાળવણી કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલી છે. છેલ્લા 5 વર્ષથી એ પરિવાર ત્યાં રહેવા નથી આવેલું કે કોઈપણ પ્રકારે એમની કાર્યવાહી એ મકાનને લગતી કરેલી નથી. અત્યારે અઠવાડિયા પહેલાં આવ્યા છે અને મકાનની વિઝિટ લીધી છે અને અમને એવું કહેવામાં આવે છે કે ભાઈ, અમને સોસાયટીનો શેર સર્ટિફિકેટ જોઈએ છે. દસ્તાવેજ ઓલરેડી કોર્પોરેશને પહેલાં કરી ચૂકેલું છે. શેર સર્ટિફિકેટની માંગણી કરી, છેલ્લા 5 વર્ષના હિસાબોની માંગણી કરી, તો અમને મેન્ટેનન્સ પણ હજુ સુધી એમણે આપવામાં આવેલું નથી. અને સોસાયટીના રહીશો તરીકે જે તે સમયે અમને જ્યારે 2019માં ખબર પડી હતી કે આ મકાન મુસ્લિમ પરિવારને ફાળવવામાં આવેલ છે, તો સોસાયટી એનો ઉગ્ર વિરોધ પણ દર્શાવેલો છે કોર્પોરેશનમાં અને જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં અરજીઓ પણ આપેલી હતી, પરંતુ આજ દિન સુધી એનો કોઈપણ પ્રકારે નિકાલ આવેલો નથી. એટલે આજે જ્યારે એ મુસ્લિમ પરિવાર દ્વારા ત્યાં રહેવા આવવાની તૈયારીઓ બતાવવામાં આવેલી છે, એટલે સોસાયટીએ ફરી વખત વિરોધ પ્રદર્શન કરેલું છે, સોસાયટી ખાતે વિરોધ કરેલો છે. વિવિધ અધિકારીઓ, કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી, એફોર્ડેબલ હાઉસિંગ, મેયરશ્રી તમામને અરજીઓ દ્વારા આપણે સંદેશો મોકલેલો છે કે ભાઈ, તાત્કાલિક ધોરણે આ મુસ્લિમ પરિવાર જે ત્યાં રહેવા આવવાનું છે એ ન રહેવા આવે અને ત્યાં ઘડી એ મકાનને કેન્સલ કરવામાં આવે અથવા તો અન્ય પોતાના વિસ્તારમાં તબદીલ કરવામાં આવે. એ બાબતે અમે આજે કમિશનર સાથે રૂબરૂ મુલાકાત કરીને અમારી સંવેદના વ્યક્ત કરેલી છે કે આ પરિવારનું મકાન અન્ય જગ્યાએ ફાળવવામાં આવે ને જે તે અધિકારીએ એ એલોટ કરેલું હોય, અશાંતધારા વિસ્તાર છે, તો એ કેન્સલ કરવામાં આવે.
કમિશનરે શું કીધું?
એમણે આશ્વાસન આપ્યું છે કે અમે આગળ જોઈશું અને જે કંઈ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે એ કરીશું.
શું નામ આપનું?
ભવન જોશી.